અંકલેશ્વર શહેરમાં પાડોશી જ પાડોશીની સગીર દીકરી પર બદદાનત રાખી દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. અંકલેશ્વર શહેરમાં રહેતા 37 વર્ષીય અલ્કેશ સુરતી પોતે પરિણીત હોવા છતાં પણ પોતાની દીકરી સમાન સગીરા પર દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાડોશમાં રહેતી સગીરાને તું મને ગમે છે કહી વારંવાર પ્રપોઝ કરી પ્રેમજાળમાં ફસાવી હતી, જે બાદ વિવિધ સ્થળે મળવા માટે બોલાવી તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યો હતો. વારંવાર શારીરિક સંબંધ બાંધ્યા બાદ સગીરાને ગર્ભ રહી ગયો હતો, જેને લઈ પેટમાં દુખાવો શરૂ થતાં માતા દ્વારા તેને હોસ્પિટલ લઈ જતા જ તબીબ પરીક્ષણમાં સગીરાને 2 માસનો ગર્ભ હોવાનું સામે આવતા માતા અને પરિવાર પણ ચોંકી ઉઠ્યા હતા. અંતે સગીરા દ્વારા પાડોશી પરિણીત એવા અલ્કેશ સુરતી દ્વારા તેને પ્રેમજાળમાં ફસાવીને હતી અને મરજી વિરુદ્ધ અનેકવાર શરીર સંબંધ બાંધ્યો હતો અને હું સંભાળી લઈશ તેમ કહેતા હતા. અંતે સગીરા દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે અલ્કેશ સુરતી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે ગણતરીના સમયમાં નરાધમ અલ્કેશ સુરતીને ઝડપી પાડ્યો હતો અને તેની તબીબ પરીક્ષણ કરાવી પ્રાયોગિક પુરાવા એકત્ર કર્યા હતા. તેમજ પોલીસ દ્વારા સગીરાને જે તે સ્થળે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું ત્યાં જઈ પંચકેશ કરી તપાસ શરૂ કરી હતી. એક પુત્રના પિતા એવા અલ્કેશ સુરતીએ સગીરા પાસે સોશિયલ મીડિયાના માધ્યમથી તેના અભદ્ર ફોટો પણ મંગાવ્યા હતા, ત્યારે ફોટા આધારે બ્લેકમેલ કર્યું હતું કે કેમ તે અંગે પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી હતી. સમગ્ર મામલો હાલ અંકલેશ્વર શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે સગીરાના પરિવારજનો તેમજ સમાજ દ્વારા ભારે ફતિકારની લાગણી નરાધમ અલ્કેશ સુરતી પર વરસાવી હતી.